નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ગોધરા રેલવે સ્ટેશન પર પોલીસ ઓફિસર મહિલા અને આતંકવાદી સાથે બનેલી ઘટના પર. ગોધરા રેલવે સ્ટેશન એ સવારમાં સામાન્ય દિવસ જેવું જ લાગતું હતું, પણ સમયને ક્યાં ખબર હતી કે થોડી જ મિનિટોમાં અહીં ઇતિહાસ રચાવાનો છે. સવારના 7 વાગ્યા હતા. પ્લેટફોર્મ નંબર 3 પર મુંબઈ જતી એક્સપ્રેસ ટ્રેન ઊભી હતી. મુસાફરોની અવરજવર, કુલીઓના અવાજ, ચા નાસ્તાની પોકાર અને વચ્ચે વચ્ચે સંભળાતી ઘોષણાઓ, બધું સામાન્ય. એ જ ભીડમાં એક ખાખી યુનિફોર્મમાં ઊભેલી પોલીસ ઓફિસર ખૂબ શાંતિથી પોતાના પિતાને ટ્રેનમાં બેસાડવાની તૈયારી કરી રહી હતી. આ પોલીસ ઓફિસર માત્ર ફરજ પર કઠોર નહીં, પરંતુ દિલથી દીકરી હતી. પિતાની ઉંમર હવે વધી રહી હતી, ચાલવામાં થોડી તકલીફ, આંખોમાં દીકરી માટે ચિંતા અને ગર્વ બંને એક સાથે હો. પોલીસ ઓફિસરે પોતાના પિતાને સીટ પર બેસાડ્યા, પાણીની બોટલ હાથમાં આપી અને કહ્યું કે બાપા, ચિંતા ન કરશો, હું સ્ટેશન પર જ છું. પિતાએ દીકરીના માથા પર હાથ ફેરવી આશીર્વાદ આપ્યા. ટ્રેન છૂટવાની ઘંટડી વાગી, દરવાજા બંધ થવા લાગ્યા. પોલીસ ઓફિસર પ્લેટફોર્મ પર ઊભી રહીને છેલ્લી વાર હાથ હલાવી રહી હતી. એ જ ક્ષણે અચાનક કંઈક અણધાર્યું બન્યું. ટ્રેનની ગતિ સામાન્ય કરતાં ઘણી વધારે ઝડપથી વધી ગઈ હતી. હજી તો પ્લેટફોર્મ પૂરું થયું પણ નહોતું અને ટ્રેન જાણે કોઈના કાબૂમાં ન હોય એમ દોડવા લાગી. આ ક્ષણે એક પોલીસ અધિકારીનું મન સામાન્ય માણસ કરતાં અલગ રીતે કામ કરે છે. એને તરત ખ્યાલ આવી ગયો કે આ સામાન્ય ટેકનિકલ ખામી નથી. તેના ચહેરા પરથી હાસ્ય ગાયબ થઈ ગયું, આંખોમાં શંકા અને સાવચેતી દેખાઈ. ટ્રેન આ રીતે ક્યારેય એકાએક ઝડપ પકડતી નથી, એણે મનમાં કહ્યું કે એણે તરત દોડીને પાછળના ડબ્બા તરફ દોડી લગાવી. પ્લેટફોર્મ પર લોકો ચીસો પાડી રહ્યા હતા, પણ એ કોઈની વાત સાંભળ્યા વગર પોતાની ફરજ તરફ દોડતી હતી. ટ્રેનના એક પછી એક ડબ્બામાં એ પ્રવેશ કરતી ગઈ. મુસાફરો બેઠેલા, કેટલાક ઊંઘમાં, કેટલાક મોબાઈલમાં. કોઈને જરાય ખ્યાલ નહોતો કે તેઓ એક જીવલેણ રમતમાં ફસાઈ ગયા છે. પોલીસે દરેક ડબ્બામાં નજર ફેરવી, દરેક ચહેરો વાંચ્યો, કોઈ શંકાસ્પદ હલચલ શોધવાની કોશિશ કરી, પરંતુ બધું ઉપરથી સામાન્ય લાગતું હતું. એની શંકા હજી પણ જીવંત હતી. જે કંઈક ખોટું છે તો તેનો સોર્સ કંટ્રોલ રૂમ જ હશે એમ વિચારીને એ કંટ્રોલ રૂમ તરફ વળી. જેમ જ તેણે કંટ્રોલ રૂમના દરવાજા તરફ પગ મૂક્યા, એણે હેન્ડલ ખેંચ્યું, પણ દરવાજો ખુલ્યો નહીં. ફરી એકવાર પ્રયત્ન કર્યો, કંઈ નહીં. એ જ સમયે દરવાજાની અંદરથી એક ભયાનક મશીન જેવી કર્કશ અવાજ ગુંજી ઉઠી, "જો જીવતું રહેવું હોય તો 1 કરોડ રૂપિયા જમા કરાવો." આ અવાજ સાંભળતા જ પોલીસ ઓફિસરના રોમમાં રોમ સળવળાટ છવાઈ ગયો. આ કોઈ મજાક નહોતી, આ ખુલ્લી ધમકી હતી. ટ્રેન હવે માત્ર મુસાફરીનું સાધન નહીં, પણ ચાલતું મૃત્યુ બની ચૂકી હતી. પોલીસ ઓફિસરે પૂરી તાકાતથી દરવાજો તોડવાની કોશિશ કરી. ખંભાથી ધક્કા માર્યા, પગથી લાતો મારી, પણ દરવાજો જાણે લોખંડ નહીં, કોઈ અજાણી શક્તિથી બંધાયેલો હતો. બહાર મુસાફરોમાં ગભરાટ ફેલાઈ ગયો. કોઈ રડવા લાગ્યું, કોઈ ભગવાનને યાદ કરવા લાગ્યું. એ વચ્ચે તેના પિતા, જે આ બધું દૂરથી જોઈ રહ્યા હતા, દીકરીની હાલત જોઈને અંદરથી તૂટી પડ્યા. પણ એ વૃદ્ધ હોવા છતાં સમજદાર હતા. અચાનક તેમને કંઈક યાદ આવ્યું. તેમણે શીશ પાડી કે બેટા, તારી પાસે જે પિન છે ને, એથી લોક ખોલવાનો પ્રયત્ન કર. પોલીસ ઓફિસર એક સેકન્ડ માટે થંભી. આ વિચાર એને પહેલાં કેમ ન આવ્યો? એણે તરત પોતાની યુનિફોર્મમાંથી નાની પિન કાઢી, લોકની અંદર ઘસાડી. થોડા સેકન્ડની ઝુઝુમણ પછી ક્લિક, લોક ખુલી ગયો. દરવાજો ખુલ્યો અને અંદર જે દ્રશ્ય હતું એ જોઈને એક ક્ષણ માટે પોલીસ ઓફિસર પણ સ્તબ્ધ રહી ગઈ. કંટ્રોલ રૂમનો દરવાજો ખુલતા જ પોલીસ ઓફિસરના પગ જાણે જમીનમાં ગડી ગયા હોય એમ સ્થિર થઈ ગયા. અંદરનું દ્રશ્ય સામાન્ય માનવીની સહન કરી શકે એવું ન હતું. ટ્રેનના બંને ડ્રાઈવરો ખુરશી સાથે દોરીથી બાંધેલા હતા. તેમના મોઢા પર કપડાં બાંધેલા, આંખોમાં ભય અને લાચારતા છલકાતી હતી. એક ડ્રાઈવરનું કપાળ લોહીથી લથબથ હતું, જાણે વિરોધ કરવાનો પ્રયત્ન કર્યો હોય. તેમની સામે બે આતંકવાદી ઊભા હતા, હાથમાં લોડેડ ગન, આંખોમાં નિર્દયતા અને ચહેરા પર શેતાની સ્મિત. જ્યારે કંટ્રોલ પેનલ પાસે બેઠેલા બે અન્ય આતંકવાદી ટ્રેનને બેફામ ઝડપે દોડાવી રહ્યા હતા, જાણે મુસાફરોના જીવ તેમને કોઈ કિંમતે મહત્વના જ લાગતા ન હોય. પોલીસ ઓફિસરનું હૃદય એક ક્ષણ માટે ધબકવાનું ભૂલી ગયું. આ માત્ર અપહરણ નહોતું, આ તો ચાલતી ટ્રેનના જીવતો બોમ્બ તૈયાર કરવાની યોજના હતી. એક આતંકવાદીએ તેની તરફ નજર ફેરવી અને કર્કશ હાસ્ય સાથે કહ્યું કે લાગે છે ખોટો દરવાજો ખોલી નાખ્યો, મેડમ. એ શબ્દોમાં વ્યંગ પણ હતું અને ખતરાની ચેતવણી પણ. બીજા આતંકવાદીએ ગન સીધી તેની છાતી તરફ તાકી. એક પગ પણ આગળ વધાર્યો તો અહીં જ ગોળી ધાબી દઈશ. આ ક્ષણે પોલીસ ઓફિસરના મનમાં હજારો વિચારો વીજળીની જેમ દોડ્યા. ટ્રેનમાં તેના પિતા બેઠેલા હતા, સેંકડો નિર્દોષ મુસાફરો અને સામે ઊભેલા મોતના દૂત. પરંતુ ખાખી પહેરનાર ડર માટે નથી, ફરજ માટે હોય છે. એણે ધીમેથી હાથ ઊંચો કર્યો, જાણે શરણાગત થાય છે તેમ દેખાડ્યું, પણ તેની આંખો દરેક નાની હલચલ તરફ આતંકવાદીના પગલાં માપી રહી હતી. એ જાણતી હતી કે એક સેકન્ડની તક પણ જો મોત અને જીવન વચ્ચેનો ફરક બની શકે છે.
એ દરમિયાન એક બંધાયેલા ડ્રાઈવરની આંખોમાં આશાની ઝલક દેખાઈ. એણે ખૂબ જ મુશ્કેલીથી માથું હલાવ્યું, જાણે કંઈક સંકેત આપતો હોય. પોલીસ ઓફિસરે નજર ફેરવી તો કંટ્રોલ પેનલની નીચે એક ઇમરજન્સી બ્રેક સિસ્ટમ દેખાઈ. જો એ સુધી પહોંચી શકાય તો ટ્રેન રોકી શકાય, પણ એ રસ્તો સીધો આતંકવાદીઓની નજર નીચે હતો. એક આતંકવાદી અચાનક આગળ વધ્યો અને ચીસ પાડી, "કંટ્રોલ રૂમમાંથી બહાર જા, નહીંતર તારો અંત અહીં જ છે." એ જ ક્ષણે પોલીસ ઓફિસરે પોતાની કમર પાસે રહેલી સર્વિસ ગન ધડાકાભેર કાઢી. એક ક્ષણમાં આખું કંટ્રોલ રૂમ યુદ્ધભૂમિ બની ગયું. ગોળીની અવાજથી કાન ફાટી જાય એવું લાગ્યું. એક આતંકવાદી જમીન પર પટકાયો, બીજાએ કંટ્રોલ પેનલ પાછળ છુપાયેલો પ્રયત્ન કર્યો. ટ્રેન હજી પણ ભયાનક ઝડપે દોડી રહી હતી. પોલીસ ઓફિસરના હાથમાં ગન હતી, પણ સામે દુશ્મનો વધુ હતા અને જગ્યા ખૂબ જ સંકુચિત. એક આતંકવાદીએ પાછળથી આવીને તેને પકડી લીધી. ગન હાથમાંથી ખસી ગઈ. તેણે આખી તાકાતથી પોલીસ ઓફિસરને ખેંચી અને ખુલ્લા દરવાજા તરફ ધક્કો માર્યો. બહાર ઝડપે દોડતી ટ્રેન, નીચે પાટા, એક સેકન્ડમાં બધું ખત્મ થઈ શકે એવું દ્રશ્ય. પોલીસ ઓફિસરના મનમાં એક જ ચહેરો આવ્યો કે તેના પિતાનો, હજી નહીં, હજી મારું કામ પૂરું નથી. એ મનમાં બોમ્બ પાડી. એ ક્ષણે અચાનક કોઈએ "સ્ટોપ" એવી ગર્જના કરી. એક મજબૂત હાથે પોલીસ ઓફિસરને પાછળ ખેંચી લીધી. તે સંતુલન ગુમાવતી બેસી ગઈ. નજર ઊંચી કરી તો એક આર્મી યુનિફોર્મમાં ઊભેલો જુવાન દેખાયો. આંખોમાં શૂરવીરતા, હાથમાં રાઇફલ અને ચહેરા પર અડગ સંકલ્પ. એ આર્મી મેન ટ્રેનનો મુસાફર હતો, પણ પરિસ્થિતિએ તેને સૈનિક બનાવી દીધો હતો. આર્મી મેન અને પોલીસ ઓફિસર એકબીજાની આંખોમાં જોયું. શબ્દોની જરૂર નહોતી. બંનેને ખબર હતી કે હવે આ લડાઈ સાથે લડવાની છે, નહીં તો કોઈ જીવશે નહીં. આતંકવાદીઓએ ફરી ગન ઉઠાવી. કંટ્રોલ રૂમની અંદર હવા પણ જાણે થંભી ગઈ હતી હો, અને ટ્રેન પાટા પર વીજળીની જેમ દોડતી હતી અને અંદર માનવ જીવ અને મોત વચ્ચેની લડાઈ ચાલી રહી હતી. આર્મી મેન એક ક્ષણ પણ મોડું ન કર્યું. તેણે પોતાની રાઇફલ ઊંચી કરી અને એક આતંકવાદી પર ચોક્કસ નિશાન સાધી ગોળી ફાયર કરી. ગોળી સીધી તેના ખંભામાં વાગી અને એ ચીસ પાડી જમીન પર પટકાયો. બીજો આતંકવાદી ગભરાઈને કંટ્રોલ પેનલ તરફ દોડ્યો, જાણે ટ્રેનને વધુ ઝડપે દોડાવી કોઈ મહાવિનાશ સર્જવા માંગતો હોય. પોલીસ ઓફિસરે એ જોયું અને પોતાના બધા ડર, દુઃખ અને ગુસ્સાને એક જ બિંદુમાં ભેગા કરી તેની પાછળ ઝંપલાવી. બંને વચ્ચે હાથપાય શરૂ થઈ. જગ્યા એટલી ઓછી હતી કે ગનનો ઉપયોગ કરવો મુશ્કેલ બની ગયો. આતંકવાદીએ પોલીસ ઓફિસરને દિવાલ સાથે ફટકારી, પણ એ ફરી ઊભી થઈ શકી. તેના મગજમાં એક જ અવાજ ગૂંજતો હતો કે જો આજે હારી જઈશ તો સેંકડો લોકો મરશે. એ વિચારથી એમાં અજાણી શક્તિ આવી. એણે આતંકવાદીના હાથમાંથી ગન છીનવી અને કંટ્રોલ પેનલથી દૂર ધક્કો માર્યો. એ જ સમયે આર્મી મેન બીજા આતંકવાદી સાથે ઝઝૂમી રહ્યો હતો. બંનેના હાથમાંથી હથિયાર નીચે પડી ગયા હતા અને મુક્કા લાતોની લડાઈ ચાલતી હતી. ટ્રેન હવે એક તીવ્ર વળાંક તરફ વધી રહી હતી. બંધાયેલા ડ્રાઈવરો આંખોથી ચીસો પાડી રહ્યા હતા. એક ડ્રાઈવરે ખૂબ જ મુશ્કેલીથી પોતાને ખુરશીમાંથી થોડો આગળ ધકેલ્યો અને પગથી ઇમરજન્સી બ્રેક તરફ ઇશારો કર્યો. પોલીસ ઓફિસરે એ જોઈ લીધું. એ જાણતી હતી કે એ જ છેલ્લો મોકો છે. એણે ઝંપલાવીને બ્રેક ખેંચવાનો પ્રયત્ન કર્યો, પણ એક આતંકવાદીએ પાછળથી આવીને તેને વાળથી પકડી લીધી અને ફરી ખુલ્લા દરવાજા તરફ ધક્કો માર્યો. બહાર અંધાધૂંધ ઝડપે દોડતી જમીન દેખાતી હતી. હવાની ગર્જના કાનમાં વાગતી હતી. આ ક્ષણે પોલીસ ઓફિસરના મનમાં આખું જીવન એક ક્ષણમાં ફરી વળ્યું. બાળપણ, ટ્રેનમાં બેઠેલા પિતા, ખાખી પહેરવાનો સપનો અને એક સંકલ્પ: હું પડી જઈશ, પણ ટ્રેન નહીં. એણે પોતાની છેલ્લી તાકાત ભેગી કર્યો. પોતાની કોણીથી આતંકવાદીના પેટમાં જોરદાર ઘા માર્યો. એ છૂટી ગયો. એ ક્ષણે આર્મી મેન આગળ આવ્યો અને આતંકવાદીને જમીન પર ફટકારી દીધો. એક જ ઝાટકામાં તેણે તેનું કામ પૂર્ણ કરી દીધું, ઓ બાપ! અને હવે માત્ર એક આતંકવાદી બચ્યો હતો, જે કંટ્રોલ પેનલ પાસે ઊભો હતો. એની આંખોમાં પાગલપતી હતી. જો હું મરું તો બધા મરશે. એવી શીશ સાથે ટ્રેનને ઓવરસ્પીડ પર લઈ જવા લાગ્યો. પોલીસ ઓફિસર જાણતી હતી કે હવે ગોળી ચલાવવાનો સમય નથી. એણે સીધું જ ઇમરજન્સી બ્રેક પર ઝંપલાવ્યું. આખી તાકાતથી બ્રેક ખેંચી. ટ્રેન એક ઝાટકે કંપી ઉઠી. મુસાફરો ફંગોળાયા. સામાન ઉછળ્યો, પણ ગતિ ધીમે ધીમે ઘટવા લાગી. આ છેલ્લી કોશિશથી આતંકવાદી સંતુલન ગુમાવી બેઠો. આર્મી મેન આગળ વધ્યો અને તેને પકડીને જમીન પર દબાવી દીધો. પોલીસ ઓફિસર તરત જ બંધાયેલા ડ્રાઈવરને મુક્ત કરવા દોડ્યો અને જેમ દોરા ખોલતા ખોલતા તેના હાથ કાંપતા હતા, પણ આંખોમાં આંસુ નહીં, માત્ર સંતોષ હતો. ડ્રાઈવરે કંટ્રોલ ફરી પોતાના હાથમાં લીધું. ટ્રેન હવે કાબૂમાં આવી રહી હતી. બહાર ડબ્બાઓમાં બેઠેલા મુસાફરોને હજી ખબર નહોતી કે તેઓ મૃત્યુના મોઢેથી પાછા ફર્યા છે. પોલીસ ઓફિસર થાકથી જમીન પર બેસી ગયો. એ ક્ષણે તેને પોતાના પિતાની યાદ આવી. બાપા ઠીક તો હશો ને? એ વિચારે એની છાતી ફરી ધબકવા લાગી. ટ્રેન ધીમે ધીમે નજીકના સ્ટેશન તરફ વધી રહી હતી. ટ્રેન ધીમે ધીમે નજીકના સ્ટેશન તરફ પર પ્રવેશી રહી હતી. બ્રેકના ઘર્ષણથી ઉઠતો ધુમાડો, લોકોની ગભરાયેલી ચીસો અને અજાણ્યા ભયની શાંતિ, આ બધું એક સાથે ભળી ગયું હતું. મુસાફરોને હજી સુધી પૂરું ભાન નહોતું કે તેઓ કેટલા નજીકથી મૃત્યુને જોઈને આવ્યા છે. કેટલાક લોકો એકબીજાને સોંટીને બેઠા હતા. કોઈ ભગવાનનું નામ લઈ રહ્યો હતો તો કોઈ બાળકોને છાતીએ ભરી રડી રહ્યો હતો. ટ્રેન આખરે એક ઝાટકે ઊભી રહી. દરવાજા ખુલ્યા અને જાણે જીવન ફરીથી ખુલ્યું હોય એમ લોકો બહાર દોડી આવ્યા. પોલીસ ઓફિસર લથડાતા પગલે કંટ્રોલ રૂમમાંથી બહાર આવી. યુદ્ધ પૂરું થયું હતું, પણ શરીર પર થાક, મન પર ભાર અને આંખમાં ન દેખાતું દુઃખ છવાયેલું હતું. એ જ સમયે એણે જોયું કે પ્લેટફોર્મ પર તેનો પિતા ઊભા હતા. આખી ઘટના દરમિયાન જે માણસ પોતાને મજબૂત રાખતો રહ્યો હતો, એ દીકરીને સુરક્ષિત જોઈને તૂટી પડ્યો. બંને એકબીજાની સામે આવ્યા. કોઈ શબ્દ નહીં, ફક્ત આંસુ. પિતાએ દીકરીને છાતીએ ભરી લીધી. "બેટા, આજે તું માત્ર મારી દીકરી નથી, તું આ ટ્રેનમાં બેઠેલા દરેક માણસની માતા બની ગઈ." એમ કહેતા તેમનો અવાજ ભીનો થઈ ગયો હતો. આ દ્રશ્ય જોઈને આસપાસના ઊભેલા મુસાફરોની આંખો પણ ભરાઈ આવી. એક પછી એક લોકો આગળ આવ્યા. કોઈએ પોલીસ ઓફિસરના પગે હાથ લગાવ્યા, કોઈએ આર્મીને સેલ્યુટ કર્યા. "જો તમે બંને ન હોત તો આજે અમે જીવતા ન હોત." એવી વાતો દરેક તરફથી સંભળાતી હતી. આર્મી મેન શાંત ઊભો હતો, જાણે આ બધું તેની ફરજનો ભાગ હોય. પોલીસ ઓફિસરે તેની તરફ જોયું અને એક શબ્દ વગર માથું નમાવી આભાર વ્યક્ત કર્યો. દેશ માટે લડનારાઓ વચ્ચે શબ્દોની જરૂર પડતી નથી. થોડી જ વારમાં સ્ટેશન પર પોલીસ, એટ્સ, રેલવે અધિકારીઓ અને મીડિયાનો કાફલો પહોંચી ગયો હતો. ચારેય તરફ છે કેમેરા, માઇક અને પ્રશ્નોની ભરમાર હતી. તમે ડરી નથી ગયા? એકલી હતી ત્યારે શું લાગ્યું? આતંકવાદીઓનો પ્લાન શું હતો? પોલીસ ઓફિસરે એક ક્ષણ માટે કેમેરા તરફ જોયું અને પછી છે એ ધીમે ધીમે દ્રઢ અવાજમાં કહ્યું કે હું પોલીસ છું, ડરવાનો અધિકાર નથી મને. જો આજે હું ડરી જાત તો સેંકડો ઘરોમાં ચૂલો ઠંડો પડી જાત. આ વચ્ચે પકડાયેલા આતંકવાદીઓને કડક સુરક્ષા વચ્ચે બહાર લાવવામાં આવ્યા. તેમના ચહેરા પર હવે ગર્વ નહીં, માત્ર હાર હતી. તપાસમાં ખુલ્યું કે આ આખી યોજના દેશને ડરાવવા અને રેલવે વ્યવસ્થાને નિશાન બનાવવા માટે હતી. 1 કરોડ રૂપિયાની માંગ માત્ર એક પડદો હતો, અસલી ઉદ્દેશ વધુ ભયંકર હતો. આ ખુલાસો સાંભળીને હાજર દરેક વ્યક્તિના રોમાંચ ઊભા થઈ ગયા. આજે જો એ એક પોલીસ ઓફિસર અને એક આર્મી મેન થોડા સેકન્ડ માટે પડ્યા હોત તો દેશે એક ભયાનક સમાચાર સાંભળ્યા હોત હો.
અને ધીમે ધીમે સાંજ પડતા પડતા આ ઘટના દેશભરમાં ફેલાઈ ગઈ હતી. ન્યૂઝ ચેનલો પર ગોધરા ટ્રેન હાઈજેક નિષ્ફળ હેડલાઇન્સ દોડાવા લાગી. સોશિયલ મીડિયા પર લોકો પોલીસ ઓફિસર અને આર્મીમેનને રિયલ હીરો કહીને સલામ કરવા લાગ્યા. પરંતુ એ બેમાંથી કોઈને જ હીરો બનવાની લાલસા નહોતી. તેઓ જાણતા હતા કે ફરજ પૂરી થઈ છે, બસ એટલું જ. ગોધરા સ્ટેશન પર એ રાત અલગ જ હતી. ભીડ છૂટી ગઈ હતી, કેમેરા બંધ થઈ ગયા હતા, ન્યૂઝવાળા છે એ પોતાના સ્ટુડિયો તરફ વળી ગયા હતા. પણ પ્લેટફોર્મ પર હજુ પણ એ ઘટનાની ગરમી જીવંત હતી. પોલીસ ઓફિસર એક બેન્ચ પર શાંત બેઠી હતી. યુનિફોર્મ પર ધૂળ, હાથ પર નાના ઘા અને આંખોમાં એવી થાકેલી શાંતિ કે જે માત્ર ફરજ પૂરી કર્યા પછી જ આવે. તેના પિતા ધીમે ધીમે પાસે આવ્યા અને બાજુમાં બેસી ગયા. કોઈ શબ્દ બોલ્યા વગર થોડો સમય બંને ટ્રેનની પાટીઓ તરફ જોતા રહ્યા, જાણે પાટરીઓ પર દોડતી માત્ર ટ્રેન નહીં, પણ જિંદગી પોતે જ પસાર થઈ ગઈ હોય. થોડા સમયે પિતાએ ધીમેથી કહ્યું કે બેટા, આજે જ્યારે તું દરવાજા સામે ઊભી હતી ને, ત્યારે મને લાગ્યું કે હું તને ગુમાવી દઈશ. પોલીસ ઓફિસરે પિતાના હાથ પર પોતાનો હાથ મૂક્યો. બાપા, તમે જ તો મને શીખવ્યું હતું કે ડર સામે પીઠ ફેરવશો નહીં તો આખી જિંદગી ભાગતા રહેશો. પિતા હળવેથી હસ્યા, પણ આંખોમાં આંસુ ઝળહળી આવ્યા. હા બેટા, પણ આજે સમજાયું કે દીકરી મોટી થાય ત્યારે પિતા નાના બની જાય છે. આ ઘટના પછી દિવસો પસાર થયા. તપાસ પૂરી થઈ, કેસ કોર્ટ સુધી પહોંચ્યો. આતંકવાદીઓને કડક સજા મળી. સરકાર તરફથી પોલીસ અધિકારી અને આર્મી મેન બંનેને બહાદુરી પુરસ્કાર મળ્યા. સ્ટેજ પર જ્યારે તેમના નામ બોલાયા ત્યારે આખું હોલ તાળીઓથી ગુંજી ઉઠ્યું. લોકો ઊભા રહીને સેલ્યુટ કરી રહ્યા હતા. પણ એ પોલીસ ઓફિસરના મનમાં એ સમય કોઈ તાળી નહોતી, કોઈ કેમેરા નહોતા. તેના મનમાં માત્ર એક ક્ષણ હતી, જ્યારે તેના પિતાએ પિનથી લોક ખોલ એવું કહ્યું હતું. એ એક નાનું સૂચન અને સેંકડો જીવ બચી ગયા હતા. સમય જતાં લોકો ભૂલી જાય છે, નવા સમાચાર, નવી ઘટનાઓ આવી જાય છે, પણ કેટલાક કાર્યો એવા હોય છે કે જે કાગળ પર નહીં, દિલ પર લખાઈ જાય છે. એ ટ્રેનમાં બેઠેલા મુસાફરો જ્યારે પણ ટ્રેનમાં ચડે છે ત્યારે એક ક્ષણ માટે આંખ બંધ કરીને ભગવાનને યાદ કરે છે અને એક અજાણી દીકરીને, જે ખાખી પહેરીને તેમના માટે ઢાલ બની હતી. કોઈ માતા પોતાના બાળકને કહાની સંભળાવે, ડર લાગશે તો યાદ કરજે કે આપણા દેશમાં આવી બહાદુર દીકરીઓ છે. પોલીસ ઓફિસર આજે પણ ફરજ પર છે. એ જ સ્ટેશન, એ જ ટ્રેન, એ જ પટારીઓ, પણ અંદરથી એ હવે અલગ માણસ છે. હવે જ્યારે પણ કોઈ ટ્રેન પ્લેટફોર્મ પરથી છૂટે છે ત્યારે એ એક નજર એ તરફ નાખે છે અને મનમાં કહે છે, કે જાઓ, સલામત જાઓ. કોઈને ખબર નથી પડતી, પણ દરેક સલામત સફર પાછળ કોઈને કોઈ ખાખીધારીની નિંદ્રાહીન રાતો છુપાયેલી હોય છે. આ વાર્તા કોઈ ફિલ્મ નથી. આ વાર્તા કોઈ એ સાબિત છે કે હીરો હંમેશા પડદા પર નથી હોતા. કેટલાક હીરો ટિકિટ વગર ટ્રેનમાં ચડે છે, કોઈ સીટ વગર મુસાફરી કરે છે અને જરૂર પડે ત્યારે પોતાના જીવની ટિકિટ ફાડી દે છે દેશને બચાવવા માટે. અને હા, આજે પણ ગોધરા સ્ટેશન પરથી જ્યારે કોઈ ટ્રેન ઝડપ પકડે છે, ત્યારે હવામાં એક અદૃશ્ય અવાજ ગુંજે છે, જો જીવતું રહેવું હોય તો હિંમત જમા કરાવો, જો જીવતું રહેવું હોય તો હિંમત જમા કરાવો. મિત્રો, આ વાર્તા કાલ્પનિક છે. તેમાં આવતા તમામ પાત્રો, દ્રશ્યો, સ્થળ, દરેક વસ્તુ કાલ્પનિક છે. આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you મિત્રો, મળશું આપણે એક નવા વિડીયો સાથે, એક નવી સ્ટોરી.